આંગણવાડી કર્મચારીઓને કાયમી કરો. આવાજ દો, हमारी માંગે પૂરી કરો.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम आज की नारी है,
नहीं चिंगारी है। કેન્દ્રની નરેન્દ્ર મોદીજીની સરકારે હમણાં રજૂ કરેલા તેમના અંતરિમ બજેટમાં આંગણવાડીના ઉપર 300 કરોડનો જે કાપ મૂક્યો છે અને એને કારણે આખા દેશમાં આંગણવાડીના જે કર્મચારીઓ છે અને એની જે આખી જે પદ્ધતિ છે એના ઉપર જબરજસ્ત અસર થવાની છે. 2018ના વર્ષ પછી કેન્દ્ર સરકારે આંગણવાડી કર્મચારીઓ માટે એક પણ રૂપિયો ફાળવ્યો નથી. ગુજરાતની ભાજપની સરકારે થોડા ઘણા ટુકડાઓ ફેંક્યા, પણ આજે આંગણવાડીની બહેનો આજની કાયમી મોંઘવારીમાં ભૂખે મરે તે પ્રકારની પરિસ્થિતિ છે. નરેન્દ્ર મોદીની સરકાર ધીમે ધીમે લોકોપયોગી જે પ્રવૃત્તિઓ ચાલે છે, લોકોની જે સંસ્થાઓ ચાલે છે, એના તરફનું બજેટ ઓછું કરે છે. અને હાલમાં પણ તમે જોશો, સમાચાર વાંચ્યા હશે તો શિક્ષણની અંદર પણ એનો બજેટ કાપના કારણે આજે અરવલ્લી જિલ્લાની આશરે 50થી એવી ગુજરાતી શાળાઓ બંધ થઈ છે. ધીમે ધીમે ખાનગીકરણ તરફ જઈ રહ્યા છે. ત્યારે આજે અમારી 31 જુલાઈ મળેલી મિટિંગના આદેશ પ્રમાણે આજે સંસદ સભ્ય અને ધારાસભ્યને આવેદનપત્ર આપીએ છીએ અને આગામી અઠવાડિયાની અંદર અમે એક જબરદસ્ત રેલીનું આયોજન કરવાના છીએ અને અમારી માગણીઓ સંતોષાશે નહીં તો આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો કરવામાં આવશે. આજે અગાઉથી એમને કહેવામાં આવ્યું હોવા છતાં ધારાસભ્યશ્રી, મંત્રીશ્રી અને એમના કોઈ પીએને પણ કહેવા છતાં આજે કોઈ હાજર નથી. અને આંગણવાડી બહેનો જે એમના વોટરો છે આખા અરવલ્લી જિલ્લાના, એમને જે જીતાડ્યા છે તેમ છતાં તેઓ હાજર રહ્યા નથી અને આંગણવાડીની બહેનોની અવગણના કરી છે.
ગુજરાત સરકારે આંગણવાડી બહેનોને નવા મોબાઈલ આલવાની શરતો મૂકી હતી, તે શરતો હજુ સુધી મંજૂર કરેલ નથી. અમે પોતાના મોબાઈલનો ઉપયોગ કરી અમે આઈસીડીએસમાં માહિતી આપીએ છીએ. અમારા મોબાઈલ, પ્રાઇવેટ મોબાઈલ હેંગ થવા છતાં અમે 5 5 10 10 ફોટા અમે મોકલી આપીએ છીએ. તેમ છતાં હજી ગુજરાત સરકાર અમને નવા મોબાઈલ આપવાની કશું કરતા નથી.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અમે અરવલ્લી જિલ્લાની બહેનો અહીંયા મંત્રી શ્રી ભીખુસિંહ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા, પરંતુ આજે સાહેબ ઉપસ્થિત નથી, એમના પીએ પણ ઉપસ્થિત નથી, તો અમે બીજા કોઈક ભાઈને આજે આવેદનપત્ર આપીને જવાના છીએ. પરંતુ મારે એટલું જ કહેવું છે કે જો આ 2018માં અમારો પગાર વધારો કરેલો, આંગણવાડી કાર્યકરનો 1500 અને તેરાગરનો 750 રૂપિયા. તો જો 18 પછી મોંઘવારી વધીતી નથી, એ શું મારો પ્રશ્ન છે કે 2018 પછી શું ભારતની અંદર કોઈ મોંઘવારી જ નથી વધી? દરેક મંત્રીઓને, સંસદ સભ્યોના અને મુખ્યમંત્રીઓના જો પગાર વધારા થતા હોય તો અમારા કેમ નહીં? અમે તો કામ કરીએ છીએ, અમે કામનું વેતન માગીએ છીએ. અને આમ પણ ગુજરાત સરકારે નવી આજે બજેટ પડ્યું એની અંદર જાહેરાત કરી છે કે લઘુત્તમ વેતન, સામાન્ય માણસનું પણ લઘુત્તમ વેતન 496 રૂપિયા હોવું જોઈએ. તો જો સરકાર ધારે ને તમને 496 રૂપિયા લઘુત્તમ વેતન પણ આપે, અમને સરકારી કર્મચારી જાહેરાત ના આપો તો કઈ નહીં, એક સામાન્ય કામદાર મજૂર તરીકે ગણો ને તો પણ અમારું લઘુત્તમ વેતન 496 રૂપિયા હોવું જોઈએ. તો સરકારને અમારી વિનંતી છે કે આ બજેટની અંદર જો સરકારે અમારું કંઈ કર્યું નહીં અને પ્લસ અમારું જે બજેટ હતું એમાં પણ 300 કરોડ રૂપિયાનો ઘાટો કર્યો છે, તો આવનારા સમયમાં જો આગામી દિવસમાં 650 કરોડ રૂપિયા બજેટ હોવા છતાં 10-10 ને 12-12 મહિને જો અમારા બિલો થતા હોય તો આગામી દિવસોમાં શું હાલત થશે આ બહેનોની? તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે અને ધારાસભ્ય દ્વારા અમે, સોરી, મંત્રી સાહેબ દ્વારા અમે આ આવેદનપત્રો આગળ મોકલીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે આવનારા દિવસોમાં અમારા માટે કંઈક નવી જાહેરાત કરે અને બહેનો વિશે કંઈક વિચારે.